ભાભર શહેરમાં ઔદિચ્ય પાંચ પરગણા બ્રહ્મ સમાજ આયોજિત કુલ એકસો બ્યાસી બટુકોની જનોઈ ધારણ પ્રસંગનું આયોજન સંતોની હાજરીમાં કરાયું. આ પ્રસંગે કુલ એકસો બ્યાસી બટુકોને દરેકને રૂપિયા એકસો એકની દક્ષિણા જબ્બરસિંહ જાડેજાએ આપી હતી. બ્રહ્મ સમાજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આનંદ પ્રકાશ બાપુની જન્મ જયંતિની ઉજવણી બ્રહ્મ સમાજે ધાર્મિક કાર્યને વેગ મળે એ રીતે કરી હતી.
સમસ્ત પાંચ પરગણા બ્રહ્મ સમાજ આયોજિત ભાભર બોર્ડિંગની અંદર આજે એકસો ને સિત્તેર જેટલા બટુકોએ આજે યજ્ઞોપતિ ધારણ કરી છે, એટલે એમનો આજે બીજો જન્મ છે. આજે બીજા જન્મની અંદર આજે બ્રાહ્મણોની યજ્ઞોપતિ ધારણ કરવાને જે જ્યારે બ્રાહ્મણને ત્યાં કોઈ પણ દીકરાનો જન્મ થાય ત્યારે સૂર્યનારાયણ સૌથી પહેલાં રાજી થાય છે, એટલા માટે કે એક અર્ક દેવાવાળો બ્રાહ્મણ દીકરો આ પૃથ્વી ઉપર જન્મ્યો છે. અને બ્રાહ્મણની જે ફરજ છે, આજથી એમને અધિકારો મળે છે. સોળ વર્ષની ઉંમર સુધીમાં સંસ્કાર લઈ લેવા પડતા હોય છે. આજના કળિયુગમાં કદાચ ક્યાં બે પાંચ વર્ષ આગળ પાછળ કરતા હશે, પણ સાચો જે ધાર્મિક રીતે જે જોવા જઈએ ત્યારે એમને આજથી જેને નથી કહેતા કે હોદ્દાની સત્તા જેમ રાજકારણ મળે એમ એમને સમાજની અંદર, હિન્દુ ધર્મની અંદર ધાર્મિક રીતે એમને સત્તા મળી છે કે એ ગાયત્રી માતાની પૂજા કરી અને બ્રાહ્મણ તરીકેનું જે જીવન છે એ જીવનને આગળ વધારી શકે. આજે માત્ર ત્રણ દોરા અમારામાં નિયમો જે બ્રાહ્મણોને યજ્ઞોપતિની અંદર જ્યારે કુંવારો હોય ત્યારે ત્રણ એને ધાગા ત્રણ દોરા હોય અને જ્યારે પરિણીત થાય ત્યારે છ દોરા હોય. અમારી નિશાની છે. ત્રણ દોરાની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો સમાવેશ થયેલો છે. એની અંદર ત્રણની અંદર ત્રણ ત્રણ બીજા ધાગા અંદર હોય છે. કુલ જોવા જઈએ તો નવ જેટલા ધાગાઓથી, એટલે નવ એની અંદર જે સંસ્કારો છે બીજા અંદર ઉમેરવામાં આવે છે, જેની અંદર દેવો જે છે એની અંદર દેવોનો સમાવેશ થયેલો છે. અને જે ઘણા અમને પૂછે કે તમે જે આ યજ્ઞોપતિ ધારણ કરો છો અને બ્રાહ્મણો જ્યારે લઘુગ્રંથા માટે જાઓ ત્યારે કાન ઉપર જે તમે જનોઈ ધરાવો છો એનું કારણ શું? ત્યારે અમે કહીએ છીએ કે યજ્ઞોપતિને અંદર જે દેવોનો વાસ છે એ વાસને અશુદ્ધ ના થાય દેવો, એના માટે કરીને એમને અમે કાન ઉપર ચડાવીએ છીએ. આ જે બ્રાહ્મણોની વિધિ છે, જે બ્રાહ્મણોના અધિકારો છે, બ્રાહ્મણને જે આપેલી કુદરતે જે ભગવાને આપેલી જે તાકાત અને શક્તિ છે એ ત્રણ જાતની શક્તિ પૈકીની આ પ્રથમ શક્તિ છે કે યજ્ઞોપતિ ધારણ અમે કરીએ. અમને સતત યાદ કરાયા કરીએ કે અમે બ્રાહ્મણ છીએ, અમારાથી આ ના થાય, જ્યાં ત્યાં ના બેસાય, જે તે વ્યસનો ના થાય. આ જે અમને સતત યાદ કરાવવાળો આજે આજે એકસો ને સિત્તેર બટુકો બ્રાહ્મણોએ આજે સાર્વજનિક રીતે ઘરે દરેક જણ પોતાના ઘરે યજ્ઞોપતિ ધારણ કરાવે જ છે, પણ જે સાર્વજનિક જે થાય છે, સમૂહમાં જે થાય છે એનો જે આનંદ અને જે સંતોનો આશીર્વાદ છે એ સંતોના આશીર્વાદ આજે ત્રણ સંતોના આશીર્વાદ ત્રણ ધાગાની અંદર બટુકોને મળ્યા છે, એ એમના ભવિષ્ય માટે બ્રાહ્મણતાના બ્રહ્મત્વ વધારશે.
GDC NEWS સાથે ગણપતસિંહ વાઘેલા, ભાભર.